ધ્રાંગધ્રામાં ટાઉનહોલ ખાતે સુન્ની મુસ્લિમ ઝાલાવાડી ઘાંચી જમાત 52 ગામ દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં સુન્ની મુસ્લિમ ઝાલાવાડી ઘાંચી જમાત 52 ગામ દ્વારા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ કાર્યક્રમ ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે યોજાયો હતો, જેમાં ઝાલાવાડી ઘાંચી સમાજના પ્રમુખ અને પીરો મુર્શિદ સહિત આગેવાનોના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું, જેમાં મોટી બહોળી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. ધ્રાંગધ્રા નગરપાલિકા ટાઉન હોલ ખાતે સુન્ની મુસ્લિમ ઝાલાવાડી ઘાંચી જમાત 52 ગામ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુંબઈ, ચોટીલા, અમદાવાદ, થાન, સરા, વાંકાનેર, મોરબી, હળવદ, ધ્રાંગધ્રા સહિત ગામના ઝાલાવાડી ઘાંચી સમાજના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષણમાં સારા માર્ક અને ઉચ્ચતર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું સુન્ની મુસ્લિમ ઝાલાવાડી ઘાંચી જમાત પર ગામ પ્રમુખ, ઉપપ્રમુખ, પીરો મુર્શિદ સહિત સમાજના આગેવાનો દ્વારા શિલ્ડ અને પ્રમાણપત્ર આપીને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા, જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધ્રાંગધ્રા ઝાલાવાડી ઘાંચી સમાજ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી. આગેવાનો ઉપસ્થિત રહીને તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રેરણા પૂરી પાડીને, ઉત્સાહને વધાવીને, શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવીને સન્માનિત કરવામાં આવેલ. શિક્ષણ સમારોહ કાર્યક્રમના માધ્યમથી બાળકોમાં ઉત્સાહ જોવા મળ્યો.